નમસ્કાર દોસ્તો, Murlidhar farming યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા વિડીયોમાં મગફળીમાં કયા પ્રકારના ફૂગનાશકનો ઉપયોગ કરવો અને કઈ કંપનીનું ફૂગનાશક છે એ સારું આવે એના વિશે આપણે ડિટેલમાં વાત કરવાના છીએ. તો આ વિડીયો તમને સારો લાગે તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયોને લાઇક કરજો. તો સૌથી પહેલાં આપણે Bayer કંપની વિશે વાત કરીએ. Bayer કંપનીના ત્રણ સૌથી સારા ફૂગનાશક છે અત્યારે માર્કેટમાં તમને ઇઝીલી મળી જાય. એમાં સૌથી પહેલું ફૂગનાશક છે ફોલિક્યુર. હવે જો તમે મગફળીમાં પહેલો ડોઝ કરતા હોય, જેમ કે તમારી મગફળી 30-35 દિવસની હોય, તો ત્યારે તમે ફોલિક્યુરનો છે ઉપયોગ કરી શકો છો. અને ફોલિક્યુર આમ તો ઘણા લાંબા સમયથી આ માર્કેટમાં મળે છે. તો ફોલિક્યુર એટલા માટે કે ફોલિક્યુરમાં આવે છે ટેબુકોનાઝોલ 25%. હવે ઈસી ફોર્મ્યુલેશનમાં આવે છે અને આમ તો એનું રિઝલ્ટ બહુ સારું છે, કારણ કે ટેબુકોનાઝોલ છે એ મગફળીમાં જે અત્યારે આપણે જે શરૂઆતના સ્ટેજમાં જે ફૂગ આવતી હોય, જેમ કે આપણે પાંદડામાં છે એ કાળા ટપકા જોવા મળતા હોય, નીચે પાંદ ખરતા હોય અથવા એ ટાઈપના જે નાના મોટા રોગ હોય છે એના માટે ફોલિક્યુર છે સૌથી બેસ્ટ છે અને કિંમત પ્રમાણે પણ આપને સારું રિઝલ્ટ છે તમને એમાં મળી શકે છે. એના પછી તમારે થોડાક સારા ફૂગનાશકનો છંટકાવ કરવો હોય તો ફોલિક્યુરનું છે એક અપગ્રેડ વર્ઝન આવે છે, એ છે Bayer કંપનીનું બોનસ, કે જેમાં તમને ટેબુકોનાઝોલ છે 38% મળે છે અને એસી ફોર્મ્યુલેશનમાં મળે છે. હવે એસી ફોર્મ્યુલેશનમાં મળે છે અને ટકાવારી પણ વધારે છે, એટલે રિઝલ્ટ છે થોડુંક લાંબા સમય સુધી રહેશે. અને બીજું એ કે એસી ફોર્મ્યુલેશનમાં કેવું છે કે તમે એકવાર છંટકાવ કરશો એટલે આ જે મગફળીના પાંદ હોય છે એમાં સારી રીતે કોન્ટેક બનાવી લે છે, એટલે એનું રિઝલ્ટ છે થોડુંક વધારે લાંબો ટાઈમ રહે છે. ફોલિક્યુરમાં પણ ટેબુકોનાઝોલ આવે છે, પણ એ ઈસી ફોર્મ્યુલેશનમાં આવે છે કે એ ઇમોર્સિબલ કન્સન્ટ્રેશન હોય, એટલે કે એ શું કરે કે જેટલા છોડમાં તમે દ્રાવણ છે તમારું અડશે એટલામાં જ છે એ કામ કરશે. અને આ એસી ફોર્મ્યુલેશન છે એ આખું એ છોડને જ છે એ કવર કરી લે છે, એટલા માટે થોડુંક વધારે સારું રિઝલ્ટ આપી શકે છે અને કિંમતમાં પણ તમને ઘણું છે એ સસ્તું પડે છે. એટલા માટે તમે બોનસનો છે ઉપયોગ કરી શકો છો. તમે બીજા ડોઝમાં છે બોનસ વાપરી શકો છો અથવા તમે પહેલા ડોઝમાં પણ તમારે સારું રિઝલ્ટ જોતું હોય તો તમે બોનસનો ઉપયોગ છે એ કરી શકો છો. અને એનાથી પણ તમારે જો સારું રિઝલ્ટ જોતું હોય ફૂગનાશકમાં તો Bayer કંપનીનું જે એક બીજું આવે છે એ છે નેટિવો કરીને, આ પાવડર ફોર્મમાં મળશે. અને આ ફૂગનાશકનો તમારે છંટકાવ કરવો હોય તો તમે છેલ્લા ડોઝમાં કરી શકો છો, અથવા તમે એમ પણ કરી શકો છો કે મગફળીમાં તમે જે 3થી 4 ડોઝ કરતા હોય તો એના કરતાં તમે નેટિવોના જો 2 ડોઝ કરી દેશો તો પણ તમારે છે વધારે બીજા કોઈ અલગથી એ ફૂગનાશકના ડોઝ નહીં કરવા પડે. હવે જ્યાં નેટિવો આવે છે, નેટિવોમાં તમને ટેબુકોનાઝોલ 50% મળે છે અને બીજું મળે છે ટ્રાયફ્લોક્સ્ટ્રોબિન 25%. હવે આ બંને જે કેમિકલ છે એ મગફળીમાં આમ તો જેટલા પણ પ્રકારના તમારે ફૂગ આવે છે એ બધા ફૂગને સારી રીતે કંટ્રોલ કરે છે, કારણ કે આ ઇફેક્ટિવ, ક્યુરેટિવ અને પ્રિવેન્ટિવ બધે રીતે કામ કરે છે. અને આ જે ફૂગનાશક છે એનું તમે સૌથી જો બેસ્ટ રિઝલ્ટ જોતું હોય તો તમને ખબર હશે કે આપણે જીરામાં પણ આનો ઉપયોગ કરીએ છીએ. તો જીરું જેવા જો પાકમાં જો તમને સારું રિઝલ્ટ મળતું હોય તો મગફળીમાં પણ છે એ આનું રિઝલ્ટ છે 100% મળવાનું છે અને ઘણા ખેડૂતો આનો ઉપયોગ કરે છે, એટલા માટે તમે નેટિવોનો છે ઉપયોગ કરી શકો છો. બીજું એ કે તમે ફોલિક્યુર અને બોનસ જે ફૂગનાશક આવે છે, હવે એમાં ટેબુકોનાઝોલ ખાલી આવે છે, પણ તમે આની જગ્યાએ નેટિવોનો ઉપયોગ કરશો તો તમને કિંમતમાં ભલે એક ડોઝ તમને વધારે થઈ શકે છે, પણ તમે ફોલિક્યુરના 3 ડોઝ કરો અને નેટિવોનો તમે 2 ડોઝ કરો તો તમને રિઝલ્ટ છે નેટિવોનો ફોલિક્યુર કરતાં સારું મળશે અને મગફળીમાં તમારે ઉત્પાદન પણ સારું મળી શકે છે. એટલા માટે તમે નેટિવોનો છે ઉપયોગ કરી શકો છો. એના પછી આપણે syngenta કંપનીના ફૂગનાશકની વાત કરીએ તો syngenta કંપનીના પણ ઘણા સારા ફૂગનાશક આવે છે. એમાંથી એક સૌથી સારું અને સસ્તું જો ફૂગનાશક હોય તો એ છે સ્કોર. અને સ્કોરમાં તમને ડાયફેકોનાઝોલ મળી જશે 25%. અને આ જે ફૂગનાશક છે એ મગફળીમાં સૌથી સારું રિઝલ્ટ મળે છે. તમે Bayer કંપનીનું જે ફોલિક્યુર આવે છે એના કરતાં પણ તમને સ્કોરનું એ રિઝલ્ટ સારું મળશે, કારણ કે જે ડાયફેકોનાઝોલ છે એ શું કરે છે કે આપણે જે મગફળીમાં તમે જોયું હશે કે આ ટાઈપના જે નાના નાના તમને ટપકા જોવા મળતા હશે, તમને એકવાર છે નજીકથી પણ દેખાડી દઉં. આ ટાઈપના જો તમને એમાં ટપકા જોવા મળતા હોય તો આમાં જે ડાયફેકોનાઝોલ છે એ સારું રિઝલ્ટ આપે છે. પછી આ જે આપણે ટીકા રોગ કહેતા હોય તો ટીકા રોગમાં પણ સારું રિઝલ્ટ આપે છે. અને બીજું એ કે ડાયફેકોનાઝોલ છે આપણે જે મૂળના રોગ છે એમાં પણ ઘણો સારો કંટ્રોલ છે એ આપી શકે છે. એટલા માટે તમે પહેલા ડોઝમાં છે સ્કોરનો ઉપયોગ કરી શકો છો અને કિંમતમાં પણ તમને ડોઝ છે એ સસ્તો પડે છે, એટલા માટે તમે આનો ઉપયોગ કરો. અને syngenta કંપની પણ બહુ સારી અને બ્રાન્ડેડ કંપની છે, એટલા માટે તમે સ્કોરનો ઉપયોગ કરી શકો છો. એના પછી જો તમારે syngenta કંપનીમાં જ છે સ્કોર કરતાં થોડુંક સારું રિઝલ્ટ આપે એવું ફૂગનાશકનો છંટકાવ કરવો હોય તો તમે ટિલ્ટનો ઉપયોગ કરી શકો છો. ટિલ્ટ ફૂગનાશકમાં તમને પ્રોપિકોનાઝોલ 25% મળે છે. હવે આ ઈસી ફોર્મ્યુલેશનમાં છે અને સ્કોરમાં જે ડાયફેકોનાઝોલ આવે એ પણ ઈસી ફોર્મ્યુલેશનમાં આવે, પણ સ્કોર કરતાં આનું રિઝલ્ટ સારું છે, કારણ કે પ્રોપિકોનાઝોલ છે એ થોડુંક અપગ્રેડ વર્ઝનનું છે, તમે ફૂગનાશક ગણી શકો છો, કારણ કે એ ક્યુરેટિવ, પ્રિવેન્ટિવ અને ઇફેક્ટિવ ત્રણેય પ્રકારમાં કામ કરે છે. ભલે ઈસી ફોર્મ્યુલેશનમાં આવે તેમ છતાં એ સારું રિઝલ્ટ આપે છે અને થોડુંક સ્કોર કરતાં લાંબા સમય સુધી રિઝલ્ટ આપે છે. એટલે જો તમારે બીજા ડોઝમાં જે ઉપયોગ કરવો હોય તો તમે ટિલ્ટનો ઉપયોગ કરી શકો છો. અને એનાથી પણ જો તમારે સૌથી સારું ફૂગનાશકનો છંટકાવ કરવો હોય તો તમે એમિસ્ટાર ટોપનો પણ ઉપયોગ કરી શકો છો. હવે જે એમિસ્ટાર ટોપ છે એ સૌથી સારામાં સારું ફૂગનાશક છે syngenta કંપનીનું અત્યાર સુધીમાં. આ જે એમિસ્ટાર ટોપ આવે છે એમાં તમને બે ફૂગનાશક મળી જશે. એઝોસ્ટ્રોબિન તમને 18% મળી જશે અને ડાયફેકોનાઝોલ 11% મળી જશે. એટલે આ બંને એસી ફોર્મ્યુલેશનમાં છે, એટલે આનું જે રિઝલ્ટ છે સૌથી બેસ્ટ અને સૌથી તમે સારામાં સારું રિઝલ્ટ ગણી શકો છો. કારણ કે જે મગફળીમાં આપણે જેટલા પણ પ્રકારની ફૂગ આવે છે એ બધી ફૂગને સારી રીતે કંટ્રોલ કરે છે. મૂળના જેટલા પણ આપણે રોગ આવે છે એમાં પણ સારું તમને રિઝલ્ટ મળશે. અને તમે બીજા જે ફૂગનાશકના તમે 3-4 ડોઝ કરો અને એમિસ્ટાર ટોપના છે તમે 2 ડોઝ કરશો તો પણ તમારે મગફળી છે છેલ્લે સુધી લીલી અને આમ લીલીછમ રહેશે, એટલે પાંદડા છે તમારા ખરશે ને એટલા માટે છે તમે એમિસ્ટાર ટોપનો ઉપયોગ કરી શકો છો. અને બીજું એ કે તમારે જે છેલ્લે સુધી મગફળી લીલી રહેશે એટલે તમારે ઉત્પાદન પણ વધશે અને જે આપણે મગફળીમાં ચારો છે એ પણ આપને વધારે મળે છે. એટલા માટે તમે એમિસ્ટાર ટોપનો છે ઉપયોગ કરી શકો છો. એના પછી આપણે BASF કંપનીના ફૂગનાશકની વાત કરીએ તો BASF કંપનીનું જે એક જ સારું ફૂગનાશક આવે છે. આમ તો બે ફૂગનાશક સારા આવતા, એક આવતું BASF કંપનીનું ઓપેરા કરીને, પણ અત્યારે એ ઓપેરા છે એ કંપનીએ અત્યારે મેન્યુફેક્ચરિંગ કરવાનું બંધ કરી દીધું અને એની જગ્યાએ અપગ્રેડ કરી અને પ્રયાક્ષરનું છે એ લોન્ચ કરેલું છે. હવે આ પ્રયાક્ષરનો હું એક ખુદ છે આ મગફળીમાં આપણે ઉપયોગ કરીએ છીએ 2 વર્ષથી અને સારું રિઝલ્ટ મળે છે. હવે જે આ પ્રયાક્ષર છે એમાં તમને બે કેમિકલ મળે છે. એમાં એક કેમિકલ તમને મળે છે પાયરાસાયક્લોસ્ટ્રોબિન અને બીજું મળે છે ફ્લુએક્સા પાયરેટ. હવે આ જે બંને જે કેમિકલ છે એ સૌથી અત્યાર સુધીના એડવાન્સ ટેકનોલોજીના કેમિકલ છે, કારણ કે આમાં હે જીમિયમ ટેકનોલોજીનો ઉપયોગ કરેલો છે. જીમિયમ ટેકનોલોજી એક એવી વસ્તુ છે કે હું તમને થોડુંક ડિટેલમાં સમજાવું તો આ તમે માની લો કે મગફળીમાં તમે એનો છંટકાવ કર્યો એટલે જેવો તમે આનો સ્પ્રે કરશો પ્રયાક્ષરનો, એટલે જે તમે દ્રાવણ છાંટેલું હોય એ દ્રાવણ છે આ પાંદડાની ઉપર જશે એટલે સીધું છે આ પાંદડાની અંદર આની જે નસો હોય નસમાં ઉતરી જાય છે. અને સૌથી પહેલાં એ શું કામ કરશે કે જે આપણી મગફળીમાં જેટલા પણ પ્રકારની જે ફૂગ છે લાગેલી હોય એ બધી ફૂગને રોકી દે છે. અને એ રોકી તો દેશે અને બીજું એ કામ કરશે કે જેટલા એરિયામાં જે ફૂગ લાગી ગઈ હોય, જેમ કે અત્યારે તમે જોઈ શકો છો કે આ એક પ્રકારની આપણે ટીકાની ફૂગ છે અહીંયા સુધી લાગી ગઈ છે, તો પહેલાં તો એને અહીંથી રોકી દે છે. અને બીજું કામ એ કરશે કે આ જેટલા એરિયામાં ફૂગ લાગી ગઈ છે એ ફૂગના જે અંદરના જે સેલ હોય છે એના એ સેલને છે સાવ ખતમ કરી દે છે. અને બીજું એક પ્રયાક્ષરમાં ફાયદો એ છે કે જે નીચે મૂળમાં પણ આપણા જો કોઈ પણ પ્રકારની ફૂગ હોય તો એ ફૂગને પણ રોકી દે છે. અને આપણા જે અંદરના એના પણ જે સેલ હોય ફૂગના એ બધા સેલને છે સાવ ખતમ કરી નાખે છે. એટલા માટે એ પ્રયાક્ષર અત્યાર સુધીનું સૌથી બેસ્ટ રિઝલ્ટ આપે છે મગફળીમાં. અને બીજું એ કે પ્રયાક્ષર છે તમે થોડુંક કિંમતમાં તમને મોંઘું પડી શકે છે, પણ એનો તમે એક ડોઝ કરશો એટલે તમને બીજા ફૂગનાશકના 3 ડોઝ જેટલું તમને એમાં રિઝલ્ટ જોવા મળશે. બીજું એ કે તમારી મગફળીમાં જો પાણી લાગી ગયું હોય અથવા એનો ગ્રોથ ના થતો હોય તો પણ તમે જો પ્રયાક્ષરનો છંટકાવ કરશો તો એમાં પણ તમને એક સારું રિઝલ્ટ જોવા મળશે. બીજું એ કે તમને ફ્લાવરિંગમાં પણ સારું રિઝલ્ટ જોવા મળશે. એટલે તમે એમ કહી શકો છો કે જે પ્રયાક્ષર છે એ ખાલી ફૂગનાશક નથી, એ ઓલ પ્રકારના તમારે જે મગફળીમાં છે રોગનું છે તમે કંટ્રોલ કરી શકો છો. એટલા માટે હું તમને પ્રયાક્ષરનું છે છાંટવાની છે ભલામણ કરું છું. અને આપણે 2 વર્ષથી આ પ્રયાક્ષરનો ઉપયોગ કરીએ છીએ અને આપને એમાં સારું રિઝલ્ટ છે મળે છે. એટલા માટે મેં તમને પ્રયાક્ષરનો છે એ સૌથી વધારે થોડોક આગ્રહ રાખું જ છે. એમિસ્ટાર ટોપ અથવા તમે નેટિવોના જે સ્પ્રે કરો છો તો એ જ કિંમતમાં તમને પ્રયાક્ષરનો છે તમને ડોઝ થઈ જશે કિંમતમાં. તો એમાં તમે આનો એકવાર ઉપયોગ કરી અને તમે ટ્રાય કરી શકો છો, તમને સૌથી સારું અને બેસ્ટ રિઝલ્ટ મળશે. તો આ બધા ફૂગનાશક છે આવી રીતના કામ કરે છે. તો આ વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું આ વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.